તો કેમ છો મિત્રો? હું આજે TET–TATના બાળ અને શૈક્ષણિક શાસ્ત્રનો Part-three લઈને આવ્યો છે, એકવીસથી ત્રીસ નંબરના એમસીક્યુ, બરોબર? તેમાં પહેલો જ પ્રશ્ન કે ધોરણ પાંચનો એક વિદ્યાર્થી વર્ગમાં શિક્ષણ દરમિયાન દરમિયાન કાર્ડ બોલે છે, બરોબર? ઘૂંટણીએ ચાલે, જમીન પર આડોટે છે. આ વર્તન કઈ બચાવ યુક્તિ સૂચવે છે? ઓપ્શન નંબર એ પરાગગતિ, ઓપ્શન નંબર બી સ્થાનાંતર, ઓપ્શન નંબર સી દમન અને ડી ઔચિત્યકરણ. તો જવાબ શું આવે આમાં? પરાગગતિ, સ્થાનાંતર, દમન ક ઔચિત્યકરણ. તો જવાબ આવશે પરાગગતિ, બરાબર? બીજો પ્રશ્ન, attention defective hyper activity disorder કે એડીએચડી ધરાવતા બાળક સાથે કામ કરતી વખતે શિક્ષક તરીકે આપણે શું ધ્યાન રાખવું પડે? તો શું ધ્યાન રાખવાનું હોય? ઓપ્શન નંબર એ, તાસ દરમિયાન વ્યાખ્યાન પદ્ધતિનો ઉપયોગ કરવો, વર્ગમાં તેને જે પ્રવૃત્તિ કરવી હોય તે કરવા દેવી. ઓપ્શન નંબર સી, પ્રવૃત્તિના નાના ભાગોમાં પ્રવૃત્તિને કે પ્રવૃત્તિના નાના ભાગોમાં વહેંચવી અને પ્રવૃત્તિ માટે સ્પષ્ટ અને સરળ સૂચનો આપવી. ઓપ્શન નંબર ડી, વર્ગમાં કડક શિસ્તનું વાતાવરણ ઊભું કરવું. તો આનો જવાબ આવશે option number option number C. આનો જવાબ આવશે કે પ્રવૃત્તિને નાના ભાગોમાં વહેંચવી અને પ્રવૃત્તિ માટે સ્પષ્ટ અને સરળ સૂચનો આપવી, બરોબર? હવે ક્વેશ્ચન નંબર ત્રેવીસ કે એક શિક્ષક શિક્ષક વર્ગમાં હંમેશા મોટી અને યોગ્ય ઝડપે બોલે છે, વિદ્યાર્થીઓને નામથી જ બોલાવે છે અને કાયમી સહયોગ આપે છે. આ શિક્ષક વર્ગના કયા બાળકોને ધ્યાનમાં રાખીને શિક્ષણ આપે છે? કે આવું તે બોલે, મોટું, ઝડપી બોલે અને બધાને સંભળાય એવું બોલે, તો આ કયા બાળકોને ધ્યાનમાં રાખીને બોલવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ, અહીંયા લખ્યું નહીં પણ તમે સમજી ગયા છો. ઓપ્શન નંબર એ, હલનચલન સંબંધિત દિવ્યાંગતા ધરાવતા બાળકો. ઓપ્શન નંબર બી, દ્રષ્ટિ સંબંધિત દિવ્યાંગતા ધરાવતા બાળકો. ઓપ્શન નંબર સી, શ્રવણ સંબંધિત દિવ્યાંગતા ધરાવતા બાળકો. અને ઓપ્શન નંબર ડી, માનસિક વિકાસ સંબંધિત દિવ્યાંગતા ધરાવતા બાળકો. તો એક શિક્ષક વર્ગમાં હંમેશા મોટી અને યોગ્ય ઝડપે બોલે અને વિદ્યાર્થીઓને નામથી જ બોલાવવા અને કાયમી સહયોગ આપે, બરોબર? આ શિક્ષક વર્ગના કયા બાળકોને ધ્યાનમાં રાખીને શિક્ષણ આપે? બોલો, આમાં તમે કહી દો જવાબ. તમારી જાતે પહેલાં વિચારો થોડું, કયો આવશે? દ્રષ્ટિ સંબંધિત, શ્રવણ, માનસિક, હલનચલન. તો આમાં જવાબ આવશે ઓપ્શન નંબર બી જવાબ આવશે, દ્રષ્ટિ સંબંધિત ધરાવતા દિવ્યાંગતા ધરાવતા બાળકો. ઓકે, ક્વેશ્ચન નંબર ચોવીસ કે એક વિદ્યાર્થી વાંચતી વખતે અથવા લખતી વખતે શબ્દો ઉલટા વાંચે અથવા લખે. દાખલા દાખલા તરીકે કાગળના કા ગ ડ, ડમરુનો ડ અથવા ઓનના એવો નો કે ઓએનના બદલા જગ્યાએ એનો બોલે, તો આ વિદ્યાર્થીની કયા પ્રકારની દિવ્યાંગતા ધરાવે છે? ઓપ્શન નંબર એ દ્રષ્ટિ દિવ્યાંગતા, ઓપ્શન નંબર બી શ્રવણ દિવ્યાંગતા, ઓપ્શન નંબર સી વાચા સંબંધિત દિવ્યાંગતા, ઓપ્શન નંબર ડી અધ્યયન સંબંધિત દિવ્યાંગતા. તો ચોવીસમાં જવાબ આવશે, આ તો સહેલો છે એટલે જવાબ આવશે ડી, અધ્યયન સંબંધિત દિવ્યાંગતા. ઓકે, હવે આગળનો પ્રશ્ન કે વિવિધ અધ્યયન જરૂરિયાતો ધરાવતા વિદ્યાર્થીઓ માટે શિક્ષકે નીચેમાંથી શું ન કરવું જોઈએ? તો ઓપ્શન નંબર એ, પ્રશ્ન સમજી લો કે વિવિધ અધ્યયન જરૂરિયાતો ધરાવતા વિદ્યાર્થીઓ માટે શિક્ષકે નીચેમાં નીચેનામાંથી શું ન કરવું જોઈએ? ઓપ્શન નંબર એ, વિષય વસ્તુને જુદી જુદી રીતે રજૂ કરવી. ઓપ્શન નંબર બી, વિદ્યાર્થીઓ સ્વનિયમન કૌશલ્ય વિકસાવે તેવું પ્રોત્સાહન આપવું. ઓપ્શન નંબર સી, વિદ્યાર્થીઓ પોતાના અધ્યયન લક્ષ્ય નક્કી કરે તે માટે પ્રેરિત કરવું. કે ઓપ્શન નંબર ડી, વિદ્યાર્થીઓનું સામાજિક આર્થિક સંદર્ભના આધારે વર્ગીકરણ કરવું. તો પચીસમાં જવાબ આવશે ઓપ્શન નંબર ડી, કે વિદ્યાર્થીઓનું સામાજિક આર્થિક સંદર્ભના આધારે વર્ગીકરણ કરવું. બરોબર, તો જવાબ આવશે option number D. Question number છવ્વીસ કે મોનોપ્લેજિયા એટલે શું? તો મોનોપ્લેજિયા એટલે શું? તો ઓપ્શન નંબર એ, શરીરના બંને હાથ અને પગમાં અસર કરે, બંને હાથ પગ પરંતુ પગમાં વધારે અસર કરે, હાથ અને પગમાં તો કરે જ પણ હાથ કરતાં પગમાં વધારે અસર કરે એ કહેવા માંગે છે. ઓપ્શન નંબર બી, શરીરની એક જ બાજુ, જમણી અથવા ડાબી બાજુ અસર કરે કે શરીરના એક અંગમાં અસર કરે. તો છવ્વીસમાં જવાબ આવશે શરીરના એક જ અંગમાં અસર કરે. અને કયા અંગમાં અસર કરે છે કમેન્ટ કરી દેજો તમે, બરોબર? કમેન્ટ કરજો કે કયા અંગમાં એ અસર કરે. શરીરના એક જ અંગમાં અસર કરે એને મોનોપ્લેજિયા કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર સત્યાવીસ, શિક્ષક અંગ્રેજીનો પાઠ ભણાવતી વખતે વિદ્યાર્થીઓ પાસે વાંચન કરાવે છે. ધારો કે તમે કોઈકને ભણાવો અને ત્યારે તમે કોઈકને વાંચન કરાવો, વાંચન દરમિયાન કેટલાક ઉચ્ચાર દોષ એટલે કે એવો બોલવામાં થોડીક એના ભૂલો પડી જાય તો જોવા મળે, તો જે શિક્ષક તમે તમે નોંધ્યું તો તમે કયું મૂલ્યાંકન કર્યું કહેવાય? અધ્યાપનનું મૂલ્યાંકન કર્યું કહેવાય, અધ્યયન અધ્યાપન માટેનું મૂલ્યાંકન કહેવાય, સંકલિત મૂલ્યાંકન કહેવાય કે પ્રમાણિત મૂલ્યાંકન કહેવાય? તો કયું મૂલ્યાંકન કહેવાય બોલો?
ધારો કે તમે કંઈક છોકરાને અંગ્રેજી વાંચવા ઊભો કર્યો, એ વાંચતો તો એના થોડીક ભૂલો પડી અને તમે નોંધ્યું, તો આ કયા પ્રકારનું મૂલ્યાંકન કહેવાય? તો એને કહેવાય અધ્યાપન માટેનું મૂલ્યાંકન. બરોબર, અધ્યાપન માટેનું મૂલ્યાંકન કહેવાય. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ કે મોનોપ્લેજિયા એટલે શરીરના કયા અંગને અસર કરે? એટલે એક જ અંગ, પણ આમાં એકને એક પ્રશ્ન રિપીટ થયો, બરાબર? એક જ અંગ આવવામાં કયા અંગમાં તમે કમેન્ટ કરજો કે કયા અંગના એ અસર કરે છે. ઓગણત્રીસમો એ એફસીઆઈ એટલે કે એફસીઆઈ એટલે શું? કીડીઓના પગ પર હોવું, મગજમાં સોજો, તણાવમાં બોલવાનું બંધ થઈ જવું, બાળક બોલી ન શકે અથવા ભાષા સંબંધિત અક્ષમતા. આ તો હેલો પ્રશ્ન છે, જવાબ આવશે આમાં ડી. બરોબર, બાળકો બોલી ન શકે અને ભાષા સંબંધિત અક્ષમતા. લાસ્ટ પ્રશ્ન આજનો, આર પીડબ્લ્યુ એક્ટ મુજબ શ્રવણમંદ તેને કહેવાય જેના બંને કાનમાં ખાલી જગ્યા ડીબી શ્રવણ ક્ષતિ હોય. કેટલા ડીબી આવે? તો આમાં જવાબ આવશે સિત્તેર ડીબી આવે. બરોબર, તો આજના માટે આટલા. બીજો પાર્ટ આપણે લઈને જલ્દી મળીશું. ત્યાં સુધી મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમે એ પણ કમેન્ટમાં જણાવજો કે તમારે કયા વિષય પર એમસીક્યુ જોઈએ છે, તો હું એ વિષય પર એમસીક્યુ બનાવી લાવું, તમારે વધારેમાં વધારે પ્રેક્ટિસ થાય. અને હજુ આપણા ચૌદ બારની જગ્યાએ હવે એકવીસ બાર સંભવિત તારીખ કરી દીધી છે, તો એટલે હજુ તૈયારીમાં થોડોક વધારે સમય મળી શકે છે. ઓકે, ત્યાં સુધી જય માતાજી.